મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? સ્વાગત છે ફરી એક નવા બ્લોગ્સમાં. મિત્રો, ચેનલ પર નવા તો ચેનલને SUBSCRIBE કરી દેજો અને સાથે બેલ આઇકન પ્રેસ કરવા ના ભૂલતા. તો આપણા ગુજરાતની અંદર ઘણા બધા એવા વ્લોગર છે જો તમને બ્લોગ બનાવી બનાવીને આપે છે, તમે ફોલો કરો છો, SUBSCRIBE કરો છો, પણ તમને એમના બ્લોગ દરરોજ જોવો છો, પરંતુ તમને બ્લોગની અંદર કંઈ શીખવામણ નથી આપતા અને તમને ખોટી ખોટી લત લગાડી તમને ફોલો કરાવે છે, SUBSCRIBE કરાવે છે, તમે એમને ફૂલ સપોર્ટ કરો છો. તેવા યુટ્યુબરોથી તમે સાવધાન રહેજો અને તમને જીવનમાં ક્યારેય ફોલો ના કરતા, ક્યારેય SUBSCRIBE ના કરતા. ઇન્સ્ટાગ્રામની અંદર પણ કહું છું કે તમને કમેન્ટ કરો, તમે ફોલો કરો તો તમને ઇનામ આપીશું, તમને આમ કરીશું, તેમ કરીશું, એવા બધા તમને લત લગાડતા હોય છે અને ગેમ રમો એ બધી લત લગાડતા હોય છે. પરંતુ એવાથી સાવધાન રહેજો અને એવાને ક્યારેય ફોલો ના કરતા અને એવાને ક્યારેય લાઇક બી ના કરતા અને એવાને ક્યારેય સપોર્ટ પણ ના કરતા. અત્યારે તમને હું જો બતાવી દઉં તો મોટાભાગના જે બ્લોગર છે, મોટા મોટા સૌરવ જોશી, મનોજ દે, તે ગામડાથી જ બિલોંગ કરે છે અને તેમના બ્લોગ તમે જોશો તો તમને સારી સારી માહિતી આપશે, જીવનની અંદર આગળ કેવી રીતે વધવું તેવી માહિતી આપશે. પરંતુ ગુજરાતની અંદર ઘણા બધા વ્લોગર છે, એવું કંઈ માહિતી નથી આપતા બ્લોગની અંદર. મેં બહુ બધા બ્લોગ જોયા છે અને ડાયરેક્ટ એમના એમના ફાયદા સારું કંઈક બોલતા હોય છે, બાકી બીજું કંઈ માહિતી નથી આપતા અને તમે એમને સપોર્ટ કરો છો તો ક્યારે એમને સપોર્ટ ના કરતા. બીજી ચર્ચા બીજા બ્લોગને કરીશ. તો અત્યારે હું જાઉં છું દાઢી કરાવવા માટે. આજે દાઢી દેખાય નહીં, તો અત્યારે હું જાઉં છું દાઢી કરાવવા માટે. બિલકુલ આજે હું દાઢી કરાવી નાખીશ, કારણ કે ફેસ એકદમ આપણી ક્લીન રહે ને એટલા માટે. તો અત્યારે હું જઈશ ગામમાં જ. તો ચલો જલ્દીથી નીકળીશ. અત્યારે તમે જોઈ શકો છો તબેલામાં જ છું. ચલો નીકળીએ અને મસ્ત આખી દાઢી કમ્પ્લીટ કરાવી નાખી, આખી ફેસ ક્લીન રહે એટલા માટે. તો દરેકને કહીશ દાઢી ના રાખવી જોઈએ, કારણ કે રાખશો તો કોઈ વાંધો નથી, પરંતુ અમુક ટાઈમ માટે કાઢવી જરૂરી છે, ફેસ એકદમ ક્લીન રહે ને એટલા માટે. તો દરેક એનો ખાસ ઉપાય દરેક નોંધ લેજો, કોઈક વાર તો દાઢી કાઢવાની રાખવી પડે. તો હું આજે ફાઇનલી દાઢી ક્લીન કરાવી દઉં છું, મોઢું એકદમ ક્લીન થઈ જાય ને એટલા માટે. હવે નીકળશું બાઇક લઈને, બહુ દૂર છે એટલા માટે બાઇક લઈને જવું પડશે. ચલો ત્યાં જઈને મળીએ. તો આગળ હું કંઈ બ્લોગ નથી કરવાનો, સીધા ત્યાં જઈને જ મળશું. ફાઇનલી ગાઈઝ, હું મસ્ત દાઢી કરી અને આવી ગયો છું. તો હાલ તમે મારી ફેસ જોઈ શકો છો, વેટ ફોર એન્ડ જોઈ શકો છો, ક્લીન કરાવી દીધું બિલકુલ એકદમ. તો કેવું લાગે છે?
જોઈ શકો છો. દરેક સબસ્ક્રાઈબરને કહીશ કે જો તમે દાઢીના જો શોખીન હોય તો તમારે લોંગ ટાઈમ માટે નહીં, પરંતુ કોઈક ટાઈમ માટે દાઢી રાખ બિલકુલ કાઢી રાખવાનું રાખો, કારણ કે એનાથી તમારી ફેસ અને ક્લીન રહેશે અને જો નવી દાઢી આવવાની હશે ને એ પણ ક્લીન આવશે, એકદમ મસ્ત આવશે. એટલા માટે ખાસ કરીને કહું કહું છું કે એકવાર તો તમે દાઢી કાઢી નાખો, એકદમ ક્લીન કરી દો મારી જેમ. તો એક દિવસના બ્લોગની અંદર મેં કીધું હતું કે ચકલીનો જે પેલો બીજો માળો છે એમાંથી હું ગઈકાલે સાફ કરીશ, પરંતુ કંઈક કામની અંદર બિઝી હતો એટલા માટે મેં સાફ નથી કર્યો, પરંતુ નેક્સ્ટ બ્લોગની અંદર હું જરૂરથી કામ કરીશ. બિલકુલ વરસાદ નથી, આકાશની અંદર વાદળ વાદળ છે. ગઈકાલે બી બહુ પડ્યો અને રાત્રે બી બહુ વરસાદ પડ્યો છે.